બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ હાલા કરું વાલા મારી ખુશીને નીંદરડી જોને બાઈ આવે તો. હા હા ગલું, નીંદરડી કે હું આવું છું, મારી ખુશીના દુખડિયા જોને બાઈ લઈ જાઉં છું. ખુશી મારી ડાય પાટલે બેસી જોને બાઈ નાય, પાટલો ગયો ખસી, મારી ખુશી તો ઉઠી જોને બાઈ હસી. હા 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 ગલું, હલા કરું વાલા મારા ધ્રુવને નીંદરડી જોને બાઈ આવે તો. એ ધ્રુવ હડવાડ બાઈ હીરના દોર, મારા ધ્રુવને પારણીએ ઘૂમશે બાઈ મોર. એ મોર જાહે સણવાન, મારો ધ્રુવ તો જાહે પાટી પેન લઈ ભણવા. હા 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 ગલું, ભણ્યા ગણ્યા છે બો, મારા ધ્રુવને લાવસ્યું રૂડીવો. હા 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 ગલું, હાલા કરું વાલા મારી પરીને નીંદરડી જોને બાઈ આવે તો. પરી મારી હાગનો હોટો, મારી પરીનો સોટલો જોને બાઈ મોટો. હા હા ગલું, હાડવાડની બાઈ હાસીન મારા પરીના આવશે જોને બાઈ માસી. હા હા ગલું, માસીને સે પેડને લાડવા વારસ્યું આપણે ઘેર. હાલા કરો વાલા મારા કીર્તનને નીંદરડી જોને બાઈ આવે તો. ગલું, કીર્તન મારો અટારો ને મારા કીર્તનને રમવા જોહે બાઈ ખટારો. હા હા ગલું, હાડવાડની હડકલી ને મારા કીર્તનને ઓઢવા જોશે બાઈ ધડકલી. હા ગલું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.